સાવલીના પોઇચા જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજનની માંગ સાથે હજારો ગ્રામજનો ડીજેના તાલે ટ્રેક્ટરો તથા અન્ય વ્હીકલો અને બાઇક રેલી યોજી રજૂઆત અર્થે સ્થાનિક ધારાસભ્યના નિવાસ સ્થાને પહોંચ્યા હતા. તાજેતરમાં સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે vadodara જિલ્લાના સાવલી તાલુકાના પોઇચા જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ 6 ગામોમાંથી તાળિયાપુરા, મંકોડિયાપુરા અને અંદરખિયાપુરા સાથે જ પરખાપુરાના ગ્રામજનો ડીજેના તાલે ટ્રેક્ટરો, અન્ય વ્હીકલો અને અસંખ્ય બાઇકો સાથે મહિલાઓ, બાળકો અને યુવાઓ ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસ સ્થાને પહોંચ્યા અને વસ્તીના ધોરણે તથા ગ્રામીણ વિકાસ અને વહીવટી સરળતા માટે પોઇચા જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજન કરાઈ અલાયદી ગ્રામ પંચાયત થાય તેની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્યએ આંગણે આવેલ ગ્રામજનોની રજૂઆત સાંભળી અને ગ્રામજનોની અલાયદી પંચાયતની માંગને સરકાર અને વહીવટી તંત્રને જાણ કરી ઘટતું કરવાનું આશ્વાસન આપ્યું હતું.
આજ રોજ પોઈચા અક્ર ગ્રામ પંચાયત જૂથ, એની અંદર પોઈચા, જીતનગર, ગલાપુરા, મંકોડિયાપુરા, અંદ્રેખિયાપુરા, તાડિયાપુરા, પરખાપુરા. અમે અમારા આજની રજૂઆત ધારાસભ્ય કરવામાં આવેલ છે કે અમારું તાડિયાપુરા, અંદ્રેખિયાપુરા અને મંકોડિયાપુરા અમારી પંચાયત જુદી પાડવાની માગણી અમારા ધારાસભ્યને રજૂઆત કરવા માટે હજારોની સંખ્યામાં લોકો અમારી સાથે સહકાર આપી અમને ધારાસભ્યને રજૂઆત કરીએ છીએ.